બાગાયત વિભાગના અધિકારીઓને રિપોર્ટ બાબતે આડે હાથ લેતા આપ નેતા પ્રવીણ રામ. આંબાના બગીચાઓમાં આ વખતે નુકસાની થવાના કારણોમાં બાગાયત વિભાગના અધિકારીઓએ ખેડૂતોને દોષી ઠેરવ્યા. ત્યારે આપ નેતા તેમજ ખેડૂતો માટે લડત લડનાર પ્રવીણ રામે બાગાયત વિભાગના અધિકારીઓએ આ રિપોર્ટ એસી ઓફિસમાં બેસીને જ બનાવ્યો હોવાનો લગાવ્યો આક્ષેપ. ઉત્પાદન ઓછા થવાના બાગાયત વિભાગના એક એક કારણો ઉપર પ્રવીણ રામે આપ્યા ધારદાર જવાબો. બાગાયત વિભાગના અધિકારીઓને સર્વે કરતા નથી આવડતો, એમનો એક સર્વે સરકારે કરવો જોઈએ. વાતાવરણના કારણે આ વખતે આંબાના બગીચાઓમાં નુકસાની ગઈ છે, એટલા માટે ફરીથી સર્વે કરાવી નુકસાનીનું સંપૂર્ણ વળતર સરકારે ખેડૂતોને આપવું જોઈએ, તેમજ બાગાયતને પાક વીમામાં સમાવવો જોઈએ તેવી માંગણી પ્રવીણ રામે સરકાર સમક્ષ કરી.
નમસ્કાર મિત્રો, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જિલ્લામાં આવેલા આંબાના બગીચાઓમાં આ વર્ષે ઉત્પાદનમાં ખૂબ મોટી નુકસાની જાય એવી શક્યતાઓ છે. ત્યારે ખેડૂતો માટે લડતા અલગ અલગ સંગઠનોએ, અલગ અલગ વ્યક્તિઓએ અને રાજકીય પક્ષોએ આ નુકસાનીનું વળતર આપવા માટે સરકાર પાસે માંગ કરી છે. પરંતુ તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લાના બાગાયત વિભાગ દ્વારા એક ઉપર જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે ને એ રિપોર્ટને જો સ્ટડી કરીએ તો એમાં અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે. એ રિપોર્ટની અંદર બાગાયત વિભાગે ઉપર સરકારની અંદર એ રિપોર્ટમાં રજૂ કર્યું છે કે આ વર્ષે જે ઉત્પાદન ઓછું થવાની જે શક્યતાઓ છે એના કારણો બતાવ્યા છે. એ કારણોની અંદર પહેલું કારણ એવું બતાવ્યું છે કે 40થી 45થી 50 વર્ષની આંબાની ઉંમર, વધારે પડતી જીવાતના કારણે વધુ પડતો દવાનો છંટકાવ, આ બધાના કારણે ગોથલી વગરની કેરીઓ જે છે એનું ખરણ વધારે થાય છે, એટલે ખરી વધારે જાય છે. ત્યારે એ અધિકારીઓને મારે કહેવું છે કે આ વર્ષે માત્ર ફ્લાવરિંગ થયું છે, ખાખડીનો બંધારો પણ નથી થયો, કેરી બંધાણી જ નથી. તો કેરી બંધાણી જ નથી તો ખરવાનો પ્રશ્ન ક્યાંથી ઉપસ્થિત થાય? ખરવાનો પ્રશ્ન ઉપસ્થિત જ નથી થતો. એમાં એમણે ત્રીજું કારણ એવું બતાવ્યું છે કે ખેડૂતો વૈજ્ઞાનિક ઢબે ખેતી નથી કરતા. સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં જે રોગ આવવાનો હોય એ રોગની આગોતરી દવાનો છંટકાવ થવો જોઈએ, પરંતુ ખેડૂતો જ્યારે રોગ આવે ત્યારે જરૂરિયાત કરતાં વધુ દવાનો છંટકાવ કરે છે. આવું કારણ એમણે બતાવ્યું છે અને એના કારણે ઉત્પાદન ઓછું થાય છે. ત્યારે એ અધિકારીઓને મારે કહેવું છે, એમણે જે આ કારણ બતાવ્યું એ અધિકારીઓને મારે કહેવું છે કે આપ એમ કહો છો કે સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં દવાનો છંટકાવ થવો જોઈએ. ભલા માણસ, એસી ઓફિસમાં બેઠા છો એટલી તો તમને ખબર હોવી જોઈએ કે સપ્ટેમ્બર અને ઓક્ટોબરની અંદર હજી ચોમાસું ચાલુ હોય છે, દિવાળી સુધી ચોમાસું હોય છે. તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ચાલુ ચોમાસાની અંદર ખેડૂત દવાનો છંટકાવ કઈ રીતે કરે એનો જવાબ મને આપો. વાત રહી બીજી, તમે એમ કહો છો કે ખેડૂતોને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરતા નથી આવડતી. ચાલો માની લઈએ તમારી વાતને, તો એને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવા માટેની સમજણ માટેની શિબિરો કોણ કરશે? એની જવાબદારી કોની છે? તમારી નથી?
તો આનો મતલબ તો એવો સીધો થાય છે કે તમે તમારી જવાબદારી નિભાવી નથી. તમારે શું ખાલી એસી ઓફિસમાં બેસીને અમુક વૃક્ષોના વાવેતર કરી અને એટલું જ કામ છે? ખેડૂતોને વૈજ્ઞાનિક ઢબે ખેતીની સમજણ આપવી, એની શિબિરો કરવી એ પણ તમારી જવાબદારી છે. વાત રહી ત્રીજી, તમે એમ કહો છો કે ખેડૂતો જે છે જ્યારે રોગ આવે ત્યારે જ એક સાથે દવાનો છંટકાવ કરે છે. તો આ ઘટના, આનો મતલબ તો એવો થાય ને કે દર વર્ષે આવું થતું હોવું જોઈએ. તો દર વર્ષે આ વર્ષની જેમ કેમ એટલું બધું ઉત્પાદન ડાઉન નથી? આ વર્ષે જ કેમ ઉત્પાદન ઓછું થયું છે? જો દર વર્ષે ખેડૂતો આવી ભૂલ કરતા હોય તો દર વર્ષે ઉત્પાદન ઓછું થવું જોઈએ, પણ એવું થતું નથી. ચોથી વાત રહી એ, તમે એમ કહો છો કે વૈજ્ઞાનિક ઢબે દવાનો છંટકાવ થવો જોઈએ. તમારા અંડરમાં જેટલા બગીચાઓ આવે છે એમાં તો તમે એ મુજબ જ કરતા હશો ને? તો ત્યાં તાલાળાની અંદર ને આજુબાજુના બગીચાઓની અંદર અત્યારે કેટલું ફ્લાવરિંગ છે, કેટલી ખાખડી બંધાયેલી છે, એના વિડિયા જાહેર કરો ને. તમારા છેલ્લા 5 વર્ષના આખા આંકડા જાહેર કરો ને કે ભાઈ એટલો અમે ખર્ચ કર્યો, એટલું ઉત્પાદન થયું, 5 વર્ષમાં તમે કેટલું ઉત્પાદન થયું ને આ વર્ષે તમારે કેટલું ઉત્પાદન થવાનું છે ને આંકડા જાહેર કરો. ચોથું કારણ તમે એવું બતાવ્યું કે ઇજારદાર, મોટાભાગના ખેડૂતો બગીચાઓ ઇજારા ઉપર આપી દેતા હોવાથી ઇજારદાર કાળજી રાખતા નથી અથવા વૈજ્ઞાનિક ઢબે ખેતી કરતા નથી. અરે ભલા માણસ, ઇજારદાર મોટા ભાગે જ્યારે ખાખડી બંધાઈ જાય પછી જ બગીચાઓ રાખે છે અને ખાખડી બંધાઈ જાય પછી બગીચાઓમાં કાળજી રાખવાનો પ્રશ્ન એટલો બધો ઉપસ્થિત થતો નથી, અને કદાચ થતો હોય તો ઇજારદાર વર્ષોથી ધંધા કરે છે, એને ખબર છે કે કેમ કાળજી રાખવી, કારણ કે કાળજી ન રાખે તો ખેડૂતને નુકસાની નથી, એને ઇજારદારને વ્યક્તિગત નુકસાની છે. એટલે તમારું આ કારણ પણ પાયા વિહોણું છે. મને એવું લાગે છે કે આપે જે અધિકારી આ રિપોર્ટ ઉપર મોકલ્યો છે એમણે કોઈ સર્વે બર્વે કરાવ્યો નથી, એસી ઓફિસમાં બેસીને જ આ સર્વે બનાવીને ઉપર મોકલી દીધો છે. તમે છેલ્લે અંતમાં એવું લખ્યું કે 45થી 50% નુકસાની ગત વર્ષની સરખામણીમાં આ વખતે જવાની શક્યતાઓ છે. તો ગત વર્ષે એના આગલા વર્ષની સરખામણીમાં 50% ઓછું ઉત્પાદન થયું હતું, એ કેમ ન લખ્યું? એમનો પણ ઉલ્લેખ કરવો જોઈએ ને. છેલ્લા 5 વર્ષના આંકડા બતાવો ને તો ખબર પડે કે જનરલી નુકસાની આ વખતે કેટલી છે. પરંતુ તમે એ વાતમાં નથી, તમે તો દોષનો ટોપલો ખેડૂતો ઉપર ઢોળી રહ્યા છો કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી. અરે વડીલ મુરબ્બી, 2 ચોપડી ભણીને તમે ઓફિસમાં સાહેબ બની ગયા તો શું તમે એવું માનો છો કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી? વર્ષોથી એના બાપ દાદા વખતથી એ લોકો ખેતી કરે છે, જો એને ન આવડતું હોય તો દર વર્ષે હાલત થતી હોવી જોઈએ. આવું કહીને હું તો એવું માનું છું કે તમે ગીરના અને સૌરાષ્ટ્રના ખેડૂતોનું અપમાન કરી રહ્યા છો.
ખેડૂતોને ખેતી કરતા નથી આવડતો એ સાઈડમાં રહ્યો, તમને સર્વે કરતા નથી આવડતો એનો સર્વે હવે સરકારે કરાવવો જોઈએ. અને એટલા માટે હું સરકાર પાસે માગણી પણ કરું છું કે આ વખતે જે નુકસાની જે છે, ભયંકર નુકસાની છે, એમનો ફરીથી સર્વે કરી અને ખેડૂતોને પૂરેપૂરી નુકસાનીનું વળતર આપવામાં આવે અને સાથે સાથે આ બાગાયતને પાક વીમામાં સમાવવામાં આવે એવી હું ગુજરાતમાં રાજ્ય સરકાર પાસે માગણી પણ કરું છું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
સંપર્ક નંબર 9998203536.